રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણ અંગે આજ રાત સુધીમાં થઈ શકે છે સ્પષ્ટતા. આવતીકાલે વિસ્તરણ માટે નવા મંત્રીની સોગંદ વિધિનો કાર્યક્રમ નિર્ધારિત થશે, તો જેનો જેનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે તેમને આજે મોડી રાત સુધીમાં ટેલિફોનિક જાણ કરી દેવાશે કે શપથ લેવાના છે. આવતીકાલે મંત્રીમંડળના વિસ્તરણના શપથ ગ્રહણના કાર્યક્રમ માટે આજે મુખ્યમંત્રી ગવર્નર સાથે મુલાકાત કરી સમય માંગશે. આવતીકાલે એટલે કે ગુરુવારે બપોરે બાર વાગ્યાને ઓગણચાળીસ મિનિટના વિજય મુહૂર્તમાં શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. રાજ્યપાલ હરિયાણાના કુરુક્ષેત્રના પ્રવાસે હતા. મંત્રીમંડળના વિસ્તરણને લઈને ગવર્નરે કુરુક્ષેત્રનો પ્રવાસ ટૂંકાવી દીધો છે. સૂત્રોનું માનીએ તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હરિયાણાથી ગાંધીનગર પરત ફરી ચૂક્યા છે. આજે જ મુખ્યમંત્રી સમય માંગશે. નોંધનીય છે કે મંત્રીમંડળના વિસ્તરણમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યથાવત રહેશે, તો હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને કેબિનેટ મંત્રીનું પ્રમોશન મળવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે. વર્તમાન મંત્રીમંડળમાંથી આરોગ્ય અને વયને લઈને કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ અને ભાનુબેન બાબરિયાને પડતા મુકાઈ શકે છે, જ્યારે વિવાદમાં આવેલા બચુ ખાબડ, ભીખુસિંહ પરમારને પડતા મુકાવાનું નક્કી છે. જ્યારે જગદીશ વિશ્વકર્માને પ્રદેશ પ્રમુખ બનાવતા ભાજપના એક પદ એક હોદ્દા અંતર્ગત વિશ્વકર્માનો મંત્રીમંડળમાં સમાવેશ નહીં કરાય. આ ઉપરાંત બળવંતસિંહ રાજપૂત અને કુંવરજી બાવળિયાની પણ નવી ટીમ ભૂપેન્દ્ર પટેલમાં બાદબાકી કરાશે, જ્યારે નવી ટીમ ભૂપેન્દ્ર પટેલમાં અર્જુન મોઢવાડિયાને સ્થાન મળવાનું નિશ્ચિત છે. તો જીતુ વાઘાણી, રીવાબા જાડેજા, સંજય કોરડિયા, ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ આઈપીએસ અધિકારી અને ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા, ઉદય કાનગડ, કોડીનારના પ્રદ્યુમન વાજા, દર્શનાબેન દેશમુખ અને જયરામ ગામિતને મંત્રીમંડળમાં સ્થાન મળશે એવો સૂત્રોનો દાવો. મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વચ્ચે આજે રાત સુધીમાં સ્પષ્ટતા થઈ શકે છે અને આવતીકાલે એટલે કે ગુરુવારે બાર વાગ્યે ઓગણચાળીસ મિનિટે વિજય મુહૂર્તમાં શપથ પણ ગ્રહણ કરી શકે છે. રાજ્યપાલ હરિયાણાના કુરુક્ષેત્રના પ્રવાસે હતા. મંત્રીમંડળના વિસ્તરણને લઈને ગવર્નરે કુરુક્ષેત્રનો પ્રવાસ ટૂંકાવી દીધો છે. હરિયાણાથી ગાંધીનગર પરત ફરી ચૂક્યા છે. મંત્રીમંડળના વિસ્તરણની શક્યતાની જો વાત કરવામાં આવે તો આરોગ્ય અને વયને લઈને કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, ભાનુબેન બાબરિયાને પડતા મુકાઈ શકે. વિવાદમાં આવેલા બચુ ખાબડ, ભીખુસિંહ પરમારને પડતા મુકાવાનું નક્કી, જ્યારે જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ બન્યા. ભાજપના એક પદ એક હોદ્દા અંતર્ગત વિશ્વકર્માનો મંત્રીમંડળમાં સમાવેશ નહીં થાય. તો બળવંતસિંહ રાજપૂત, કુંવરજી બાવળિયાની પણ નવી ટીમ ભૂપેન્દ્ર પટેલમાં બાદબાકી, જ્યારે નવી ટીમ ભૂપેન્દ્ર પટેલમાં અર્જુન મોઢવાડિયાને સ્થાન મળવાનું નિશ્ચિત. તો સાથે જ જીતુ વાઘાણી, રીવાબા જાડેજા, સંજય કોરડિયા, ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ આઈપીએસ અધિકારી અને ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા, ઉદય કાનગડ, કોડીનારના પ્રદ્યુમન વાજા, દર્શનાબેન દેશમુખ, જયરામ ગામિત આ તમામને મંત્રીમંડળમાં સ્થાન મળશે એવો દાવો સૂત્રો તરફથી થયો છે.